નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આ પ્રથમ એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આ પ્રથમ એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના જીવન સાથે સંકળાયેલા કેટલાક બાળપણના પ્રેરણાત્મક પ્રસંગોમાંથી એક નાનકડા પ્રસંગ વિશે. સરદાર પટેલને નાનપણથી જ તેમના માતા લાડબાઈ અને પિતા ઝવેરભાઈ પાસેથી સંયમ, સંસ્કાર અને સંસ્કૃતિની સાથે ઈશ્વર પ્રત્યેની અતૂટ શ્રદ્ધાનો અમૂલ્ય વારસો મળ્યો હતો. તેઓ બાળપણથી જ નીડર, ખડતલ શરીર અને મજબૂત મનોબળના એક યુગ પુરુષ હતા. સરદાર પટેલ જ્યારે નડિયાદની હાઈસ્કૂલ ખાતે ધોરણ છ માં અભ્યાસ કરતા હતા તે સમયની આ વાત છે. તેમની શાળામાં એક કડક મિજાજના શિક્ષક હતા, જેઓ નેતરની સોટીનો છૂટથી ઉપયોગ કરતા અને સાથે વિદ્યાર્થીઓને મન ફાવે તેમ દંડ પણ કરતા હતા. એક દિવસ તે શિક્ષક તેમના ક્લાસના સામાન્ય વિદ્યાર્થીને દંડ કર્યો અને તે વિદ્યાર્થી જ્યારે દંડ ન લાવ્યો તેમને તેને ક્લાસની બહાર કાઢ્યો હતો. આ દ્રશ્ય જ્યારે સરદાર પટેલ તેમની નજરે જુએ છે ત્યારે તેમને થાય છે આનો કંઈક તો ઈલાજ કરવો જ પડશે. તેથી તેમણે પોતાનો વર્ગ તાત્કાલિક ખાલી કરાવ્યો. આ ઉપરાંત શાળા પૂરી થતાની સાથે જ સમગ્ર શાળાના વિદ્યાર્થીઓને હડતાલ પાડવા એકઠા કર્યા હતા. હડતાલ સમયે દરેક વિદ્યાર્થીઓને બેસવાની વ્યવસ્થા ધર્મશાળામાં કરવામાં આવી હતી. સાથે જ બધા વિદ્યાર્થીઓ માટે ત્યાં પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને એક પણ વિદ્યાર્થી શાળામાં ન જાય તે માટે કડક ચોકી પણ ગોઠવવામાં આવી હતી. આ હડતાલ ત્રણ દિવસ સુધી ચાલી અને અંતે શાળાના આચાર્યએ હડતાલનું કારણ જાણ્યું અને તેઓ સરદાર પાસે આવ્યા અને તેમને સમજાવ્યા. આ સાથે વિદ્યાર્થીઓને ખોટી રીતે વધારે પડતી સજા ભવિષ્યમાં નહીં થાય તેની બાંહેધરી આપી. આમ સરદાર પટેલે હડતાળ પાછી ખેંચી. આવી જ રીતે સરદાર પટેલ પોતાની સામે થઈ રહેલા અન્યાય સામે લડવા માટે નાનપણથી જ તૈયાર હતા. ફરી મળીએ આવતીકાલે સરદાર સાહેબના જીવનના એક નવા પ્રેરણાત્મક પ્રસંગ સાથે. જય સરદાર.